પુનાસણ–મેવડ માર્ગના રૂપિયા 2 કરોડ 80 લાખના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. mahesana તાલુકાના પુનાસણ ગામથી મેવડ ગામને જોડતા નવા માર્ગના વિકાસ માટે કુલ રૂપિયા 2 કરોડ 80 લાખના ખર્ચે થનાર માર્ગ કામનું ખાતમુહૂર્ત વિધિવત રીતે શરૂ કરવામાં આવ્યું છે. કાર્યક્રમ mahesana વિધાનસભા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ તથા ખેરવા જિલ્લા પંચાયતના સભ્ય રેખાબેન રાજેશભાઈ ચૌધરીના હસ્તે પૂર્ણ થયું છે. માર્ગ સુવિધામાં સુધારો અને ગ્રામ્ય અવરજવર સુલભ બને તે હેતુથી આ મહત્વનું કામ શરૂ થવાથી વિસ્તારના લોકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો છે. કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના આગેવાનો રાજુભાઈ ચૌધરી, નટુભાઈ પટેલ, હિતેન્દ્રભાઈ ચૌધરી, કિરણભાઈ ચૌધરી, વિજયભાઈ બારોટ તેમજ પુણાસણ અને મેવડ ગામના સરપંચો, આગેવાન તથા અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સ્થાનિક લોકોએ વિકાસના પગલા માટે આભાર વ્યક્ત કરતા આશા વ્યક્ત કરી છે કે નવો માર્ગ ગામના આર્થિક અને સામાજિક વિકાસમાં મહત્વનો ફાળો આપશે. ચેતન પટેલ, mahesana.